કળિયુગનું કાળચક્ર એના સમય પ્રમાણે હંમેશા ફરી રહ્યું છે. આપણા ગ્રંથોમાં કે આપણા પુરાણોમાં અત્યારે જે ઘટનાઓ કલિયુગમાં બની રહી છે એ ઘટનાનો ઉલ્લેખ આપણા શાસ્ત્રોમાં પણ કરવામાં આવ્યું છે. ફક્ત ફરક એટલો છે કે એ ગ્રંથોને આપણે સારી રીતે સમજ્યા નથી કે વાંચ્યું નથી. વાંચ્યું છે તો ફક્ત વાંચવા ખાતર વાંચ્યું છે. એમાં ધ્યાન દઈ અને આપણે આપણા શાસ્ત્રોની, પુરાણોની વાતોનું ઊંડું મથ નથી કર્યું મિત્રો. ત્યારે અત્યારે જે ઘટનાઓ ઘટિત થઈ રહી છે એ બધી ઘટનાઓ આ કાળચક્ર સાથે ફરી રહી છે મિત્રો. કળિયુગની ભવિષ્યવાણી કે આગમવાણી જે વર્ષો પહેલાં આપણા શાસ્ત્રોમાં, પુરાણોમાં વર્ણવેલ છે, જે આજના સમયમાં એકદમ સચોટ સાબિત થઈ રહી છે મિત્રો. આપણા ભારત દેશના ઋષિમુનિઓ કે સંતો પોતાની યોગ શક્તિથી કે યોગ સાધનાથી આવનારા સમયનું આગમ ભાંકતા હતા, એટલે કે ભવિષ્ય ભાંકતા હતા કે આવનારો સમય કળિયુગનો કેવો હશે, કેવી ઘટનાઓ એ કળિયુગમાં ઘટિત થશે, એની સંપૂર્ણ માહિતી આપણને આપતા ગયા. પણ આપણે ક્યાંક ને ક્યાંક ભૂલ કરી, ક્યાંક ને ક્યાંક આપણે એ શાસ્ત્રોને સમજવાનું ચૂકી ગયા કે એને આપણે એનું અર્થ ભૂલી ગયા. નહીંતર કળિયુગમાં જે ઘટનાઓ ઘટિત થઈ રહી છે એની સંપૂર્ણ માહિતી આપણને વર્ષો પહેલાં આપણા ભારત દેશના ઋષિમુનિઓ આપી ગયા હતા. આપણે જાણી શકીએ કે કળિયુગનો અંત કે પૃથ્વીનો અંત ક્યારે મિત્રો? પૃથ્વીનું આયુષ્ય જો હું તમને મિત્રો કહી દઉં તો કુલ આયુષ્ય ચાર અબજ અને બત્રીસ કરોડ વર્ષ માનવામાં આવ્યું છે. સૃષ્ટિની ઉત્પત્તિથી સૃષ્ટિના પ્રલય સુધીનો આ સમય બતાવે છે. બ્રહ્માંડનું આયુષ્ય પૂરું થાય એટલે સૃષ્ટિનો નાશ થાય અને તે મહાપ્રલય કહેવામાં આવે છે મિત્રો. આવી ઘણી બધી ઘટનાઓ જે આપણા શાસ્ત્રોમાં વર્ણવેલી છે, પણ એ આપણે જાણી શક્યા નથી મિત્રો. પુરાણોનું પણ માનવામાં આવે તો કળિયુગમાં જેના મોંમાંથી જે નીકળશે એ શાસ્ત્રોક્ત વિદ્વાન સમજવામાં આવશે. લોકો ભૂત પ્રેતને દેવતા માનવા લાગશે, એની જ પૂજા કરશે. આની અને આવી અનેક વાતો જે આપણા શાસ્ત્રોમાં વર્ણવેલી છે મિત્રો. કળિયુગના અંતમાં દુકાળ પડશે, ખેડૂતો એટલા પરેશાન થઈ જશે કે આત્મહત્યા કરવા લાગશે. કળિયુગના લોકો ખાણીપીણીને જરૂરત સમજશે, પેટ ભરવા માટે કંઈ ને કંઈ ખાઈ લેશે અને ભગવાનને ભોગ લગાવ્યા વગર જ પોતાનું પેટ ભરી લેશે. કળિયુગમાં રાજા એમની પ્રજાની રક્ષા નહીં કરે, પણ પ્રજાને હંમેશા લૂંટતો રહેશે મિત્રો. આવી અનેક ઘટનાઓ અને એવા જ સંત દેવાયત પંડિત નામના સંત જે કળિયુગની આગમવાણી ભાખતા જે જે શબ્દો કહી ગયા, એ સંત જ્યારે હાથમાં તંબુર લઈ અને આગમ ભાખતા, એ આગમ આજના સમયમાં એકદમ સાચા પડ્યા છે. એવી જ રીતે મામઈદેવ, સંત અચ્યુતાનંદ દાસજી, સંજય જોશી, સહદેવ જોશી, આવા અનેક મહાનુભાવો જેણે જેણે કળિયુગની વાણી કહી છે, કળિયુગના આગમ ભાખ્યા છે, એ આજના સમયમાં એકદમ સચોટ સાબિત થઈ રહ્યા છે. પહેલાંના વર્ષો પહેલાં કહી ગયા હતા કે પાણી છે પડીકે વેચાશે. જે પાણી આપણે વર્ષોથી પીતા આવ્યા છીએ, એમાં જ કોઈક વ્યક્તિ આવી એ પાણીને બોટલમાં કે કોથળીમાં ભરી અને વીસ વીસ રૂપિયા વેચતા થયા. મિત્રો, આ વર્ષો પહેલાંની વાતો હતી જે આજના સમયમાં એકદમ સાચી પડી છે મિત્રો, કે ગાય છે બકરી જેટલી થઈ જશે, દૂધ દહીં છાશ છે એ પડીકે વેચાશે. અને આજના સમયમાં, વર્તમાન સમયમાં આવું બધું બની રહ્યું છે મિત્રો. દેવાયત પંડિત દાડા દાખવે સુણી લે દેવળ દેનાર, આપણા ગુરુએ આગમ ભાખિયા જૂઠડા નહીં રે લગાર, લખ્યા ને ભખ્યા સોઈ દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. જે ઘટનાઓ અત્યારે ઘટિત થઈ રહી છે, કળિયુગમાં બની રહી છે, એ બધું વાતોનો ઉલ્લેખ વર્ષો પહેલાં દેવાયત પંડિત નામના સંતે એના ભજનોમાં, એની આગમવાણીમાં કે એમના દુહામાં કળિયુગના માણસને ચેતતા કર્યા છે મિત્રો. પણ કળિયુગનું આ કાળચક્ર હંમેશા હંમેશા ફરી રહ્યું છે, જે આપણને ચેતતા કરી રહ્યો છે, આપણા કર્મ તરફ વાળી રહ્યો છે કે મનુષ્યનું કર્મ શું છે અને શું કરવાનું છે અને તે શું કરી રહ્યો છે મિત્રો. એવી કળિયુગની અનેક ઘટનાઓ જે અત્યારે ઘટિત થઈ રહી છે કે ઘટી ચૂકી છે કે અથવા આગળના સમયમાં ઘટવાની છે.